બોરસદના ટેનમેન્ટ ભાગ 1ના મકાનમાં ગત બુધવારે ભર બપોરે રૂપિયા 24.50 લાખની જે લૂંટ થઈ હોવાની વિગતો સામે આવી હતી, ત્યારે એક અજાણ્યો યુવક ઘરમાં વાઈફાઈ ચેક કરવાના બહાને પ્રવેશે છે અને વાઈફાઈ ચેક કરવાના બહાને પ્રવેશતાની સાથે ઘરમાં એકલી ડૉક્ટર આરસી પઢિયારને મોઢામાં ડૂચો મારીને તેના ગળામાંથી ચેઇન તોડીને ત્યારબાદ તિજોરીમાંથી રૂપિયા 24 લાખ ભરેલી બેગ લઈને ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં પોલીસે 24 જ કલાકમાં પર્દાફાશ પણ કર્યો હતો. સાથે સાથે આ ઘટનામાં ફરિયાદી જ પોતે આરોપી નીકળ્યો હતો. તેણે વિદેશ જવા માટે પોતાના જ ઘરમાં લૂંટનું તરકટ રચ્યું હતું. પિતાની ગેરહાજરીમાં પોતાના જ ઘરમાં લૂંટને અંજામ આપ્યો હતો.
ગત 5 તારીખના રોજ બોરસદ ટાઉનમાં એક મા એપાર્ટમેન્ટ સોસાયટી છે, એમાં ડૉક્ટર પરિવાર અને મેડિકલ સ્ટોર સાથે સંકળાયેલા એક પરિવારના ઘેર એમની એક દીકરી, જેણે એમબીબીએસ પૂરું કરેલું અને માસ્ટર્સની તૈયારી કરતી હતી, પોતે ઘેર એકલી હતી. તેના મધર કેનેડા ગયા હતા, એના પિતાજી મેડિકલ કામથી અમદાવાદ ગયા હતા. પોતાને અમેરિકા સેટ થવું હતું અને પેરેન્ટ્સની ઈચ્છા હતી કે તે અહીંયા જ માસ્ટર કરે અને એ ઈચ્છામાં તેણે તેના કોઈ એક મિત્રની મદદથી અમેરિકાની મેડિકલ લાઇનની કોઈ એક્ઝામ તૈયારી કરવા પૈસાની જરૂર હતી. પિતાજીના સ્ટ્રિક્ટ વાતાવરણને કારણે તેણે પૈસા કોઈપણ રીતે મેળવવા પ્રયત્ન કર્યો અને તેની એક ફઈની દીકરી છે, એની મદદથી તેણે જે ઘેર પૈસા રાખેલા હતા, જે આશરે 24.50 લાખ જેટલા હતા, તે પૈસા લઈ અને કોઈ વ્યક્તિને પહોંચાડવા પાયલની મદદ લીધી અને પાયલબેને એક સારસા ગામના એક યુવાનની મદદથી આ પૈસા સારસા પહોંચાડેલા. આ બાબતમાં LCB, SOG, local Borsad town અને ગ્રામ્યની ટીમો ફૂટેજના આધારે તપાસ કરતી હતી અને જે ફૂટેજમાં જે વ્યક્તિ પૈસા લઈને જાય છે તેની ઓળખ થતાં એલસીબીએ આખું પ્રકરણ ખોલેલું છે અને તેના આધારે ખ્યાલ આવ્યો છે. પૂછપરછમાં પાયલ અને જે ફરિયાદી આરજીબેન છે તે ભાંગી પડ્યા અને બધી જ હકીકત જણાવી શા માટે કર્યું હતું તે, અને તેના પિતાજીની હાજરીમાં જે કંઈ પૈસા ગયા હતા તે કબજે કરવામાં આવ્યા છે. અને હાલમાં આવા ગંભીર આક્ષેપવાળી પોલીસને મિસગાઈડ કરવાની બાબતે અમે જે આ ગુનો દાખલ થયો છે તેમાં સમરી ભરી અને નામદાર કોર્ટમાં અલગ અલગ કલમથી આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની મંજૂરી માગી આગળની તપાસ કરવામાં.